My God, આપણે ડાયરેક્ટ પહોંચી ગયા છે Sardar Vallabhbhai statue of unity.
આખો પગ અહીંથી આખે આખો પગ શરૂ થાય છે. દુનિયા એ ચાલ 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 ચાલ. બધા તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ને આજે ભાઈ આપણો ગોરામાં છે છઠ્ઠો દિવસ ને આજે આપણે જઈએ છીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી. બે દિવસ જાય છે પણ ધક્કા થાય છે ને આજે ફાઇનલી જાય છે અને બધા જવાવાળા છે ત્રણે ત્રણ ચાર પાંચ જણા. આપણે બસમાં બે ગયા છે, સ્લીપર બસમાં પાંચ જણા. બે દિવસ નક્કી કરતા હતા પણ પ્લાન અમારો ફ્લોપ જતો હતો. આજ ફાઇનલી અંદર જવાનું છે તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. બધું બે ગયા છે અમારે બે ભાઈ, અમારે જે કે ગુજરાતી બ્લોગ જગદીશ, આ બધું ચુલેમન બાદશાહ. અને બસમાં અમે એટલા પાંચ જ જણા છે.
આવી ગઈ છે. એ જો આવી આગળ જો જો નર્મદા નદી જો દેખાણી ને જો આવી છે હવે આ ઓરી.
ઉતરી ગયા છે ને બીજી બસની આપણે વેટિંગમાં છીએ. આ બાજુ ત્રણ થી ચાર બસો લાઈનમાં આવી ગઈ છે ને જાય છે ભાઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી. આજ તો ભાઈ ફાઇનલી આપણે જવાનું જ છે. બે દિવસ તો બ્લોગમાં કઈ પણ નથી મેળ આવતો, એટલે આજ તો ફાઇનલી જવાનું છે. એટલે તમે કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. ચેનલમાં પહેલી વખત હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલમાં ફર્સ્ટ ટાઈમ આપણો વીડિયો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાંથી જોતા હોય તો તમે ફોલો કરી લેજો. હાલો ભાઈ, તો આપણી જો બસ આવી ગઈ છે, સિટી બસ જાય છે સીધા આપણે ભાઈ સરદાર વલ્લભભાઈ પટેલ. ટિકિટ આવી ગઈ છે, જોઈ શકો છો તમે. આપણે જાય છે અંદર સ્ટેચ્યુ ઓફ યુનિટી અને ભાઈ ટિકિટ આપણે આવી ગઈ છે, જોઈ શકો છો તમે. જવામાં અત્યારે ફૂલે ફૂલ ટ્રાફિક છે અત્યારે, તમે જોઈ શકો છો. ટિકિટ વાળો છે અમારી પાસે ખાલી આ ટિકિટો ખાલી ખાલી શોખની છે, બાકી આમાં ટિકિટ વાળો તો મેન આ છે. તાર નથી બનાવવો? તો ત્રણ મિનિટ ને બનાવીને ઊભો રહે. ની અંદર આપણે એન્ટર થઈ ગયા છે અને ભાઈ જો ભાઈ અહીંયા સિક્યુરિટી ફૂલે ફૂલ થાય છે. પાન, માવા, બીડી, વિમલ કોઈ વસ્તુ અહીંયા અંદર લઈ જવા નહીં દેતા. એટલે આવો એટલે ભાઈ કાંઈ વસ્તુ ટિકિટ સિવાય કાંઈ લઈને ન આવતા. તમે જોઈ શકો છો અંદર આપણે આવી ગયા છીએ. અહીંથી શરૂઆત થઈ ગઈ છે કંઈક. ને ભાઈ ખાસ ધ્યાન રાખજો કે માવા બીડી અમારા બધાના ઝપટા થઈ ગયા છે. માવા વી વી વાળા બધાના માવા, આ બધાના ભાઈ માવા ઝપટા કરી લીધા અને પાછા પણ માવા દેતા નથી, એટલે ધ્યાન રાખીને આવજો અહીંયા.
તો ભાઈ આપણે સ્ટેચ્યુથી જો ભાઈ આપણે થોડાક જ દૂર છીએ, બસ આપણે પોગવાના જ છીએ. પેલા પાણી બાણી પી લઈએ. આ બાજુ તમે જોઈ શકો છો, બસ થોડાક જ ટાઈમમાં ભાઈ આપણે પોગી જવું પાસે. ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો આપણે પોગી ગયા છે સ્ટેચ્યુ ઓફ યુનિટી અંદર. હા એટલે હા, આ બાજુ ફોટો શૂટિંગ હાલે આપણે તો થાય. ચાલ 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 ચાલ. હવે આપણે બેસી ગયા છીએ અત્યારે લિફ્ટમાં, તમે જોઈ શકો છો. ટાણા ટાણા ટાણા. તમે આપણે સ્ટેચ્યુ સુધી પહોંચવામાં આપણે બે લિફ્ટમાં ચડવાનું છે. ફાઇનલી ભાઈ આપણે તો અંદર પહોંચી ગયા છે Statue of Unity. Oh my God, અંદર ગળી ગયા છે. આ બાજુ થોડા થોડા પોસ્ટર મારેલા છે, આ બાજુ તમે જોઈ શકો છો. ફાઇનલી ભાઈ આપણે જો હાવ અંદર આવી ગયા છે.
Statue of unity.
નીકળે ફોટા જ પડે, બધા ફોટા જ પડે નીકળે.
ફોટા ભાઈ, ઓ ભાઈ.
હા ભાઈ નીકળ્યું, ફોટા શૂટર હાલે છે, એક ધારો ફોટો ફોટો ફોટો, બીજું કઈ વાત નહીં. આ બધા અમારા ચાહક મિત્રો. હા લીપ આવી રીતનું છે, જોવો એક વખત.
કેવી રીતે ઉપર નીચે.
તમે પગ સુધી પગ સુધીની ટિકિટ લેશો તો તમારે અહીંથી પૂરેપૂરો આખો આખો રાઉન્ડ મારવાનો રહેશે, ખાલી ખાલી આમનો. ને ઉપર જવાની ટિકિટનો ઉપર લેશો તો તમને લિફ્ટમાં બેસીને લઈ જશે. હવે અહીંથી થોડોક જ ઉપર સુધી સુધી જવાનું છે, બાકી તો બસ એટલે અહીંયા સુધી જ જોવાનું છે ખાલી. પગ સુધીની ટિકિટ લો તો. નાના નાના પોસ્ટ પણ આપેલા છે, તમે જોઈ શકો છો કઈ રીતે કેમ બની, આખે આખો ફોટા દર્શાવેલા છે. એકસો બ્યાસી મીટર. ફાઇનલી જો ભાઈ આપણે ઉપર જઈએ છીએ ને અહીંથી તમને જોઈ શકો છો સ્ટેચ્યુ ઓફ યુનિટી લિફ્ટમાં બેસીને.
આવું કંઈક ભાઈ ઉપર ઉપરની સાઈડમાં શણગારેલું છે. હા ભાઈ, સર ઉતરવાનું જોઈને જો જો અહીંયા નીકળી લીપ જ છે, લીપ લીપ લીપ. અહીંથી બાર બહારથી ભાઈ વ્યૂ એક નંબર આવે. જો તો એક લીપમાંથી બીજી લીપમાં, બીજી લીપમાંથી ત્રીજી લીપમાં. My God, આપણે ડાયરેક્ટ પહોંચી ગયા છે Sardar Vallabhbhai statue of unity. જોઈ શકો છો તમે ઠેઠ. અમારે સુલેમાન તો પોગી ગયો બધાની પેલા. ને ભાઈ આ તમને દેખાય ખાલી પગ જ છે. ઓહ, આ સરદારભાઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી. આ તમને દેખાય આ ખાલી પગ. આ તમને જે બતાય ને ખાલી પગ જ છે. આ પગનો આ પગનો અંગૂઠો છે ખાલી.
પટ્ટી છે ઈ તો.
આ ચપ્પલની પટ્ટી તમને બતાવી. આ બાજુ આવો.
ચાલો ચાલો.
અને આ સાઈડ જે દેખાય આ સાઈડ એ ખાલી એક અંગૂઠો છે. તો ભાઈ જોવા જવું છે જરૂરથી જરૂર આવજો. આ બાજુ
આંગળીયું છે.
ઓલી આ બધું ભાઈ જો ભાઈ આખી આંગળી છે. ઓલો મોટો દેખાય નખ છે, નખ. આ ખાલી એક પગ હતો એમાં પોગતા નથી અમે. આખો પગ અહીંથી આખે આખો પગ શરૂ થાય છે. અને આ આ બાજુ આવો ભાઈ, આ ખાલી ચપ્પલની ડવાલની પટ્ટીયું છે, તમને બતાવી વિડીયોમાં. અહીંથી આખે આખા આ પગનો ડવાલ છે ને આખો પગ જ છે આ. Narmada dam, oh my God, પૂરેપૂરો દેખાય. હવે ડોકો દેખાયો. પગેથી જોઈ બને હવે નીચે જાય છે. મારા બે બધા ખદરીનો વીડિયો બનાવવા હતું, મને પેલા મોકલી દીધો અને એ વાહેથી આવે છે. તો ભાઈ આખે આખો આપણે ઉપર સુધી તો નહીં ગયા, ખાલી નીચે જાય. કોનો? તો ફાઇનલી ભાઈ આપણે જો ભાઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી જોઈને વી આવ્યા છીએ ને હવે જાય છીએ આપણે રૂમ તરફ. આ બાજુ બે લિફ્ટમાં નીકળી, લિફ્ટ જ છે ભાઈ આ બાજુ. તમારે ત્યાં હાલવો પણ જ નહીં રહી. અને તમે હાલી નહીં કરો તો આપણે જો ભાઈ આવી પ્રાઇવેટ ટેક્સી પણ કરી શકો. અહીંથી ભાઈ એક્ઝિટ જવાનું ને ભાઈ તમારે પગ સુધી આવવું હોય તો ખાલી ફક્ત ને ફક્ત દોઢસો રૂપિયા, દોઢસો સુધીમાં રૂપિયા ભાઈ આમ આ પગ સુધી તમને લઈ જાય. અને ખાસ ભાઈ આપણા ગુજરાતી ભાઈઓ આવતા હોય તો માવો, પાન, વિમલ, બીડી, રજનીગંધા એવું કાંઈ લાવતા નહીં, કેમ કે બધું જમા કરી લે. તો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી આપણે ફરી એક મળીશું નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.